શ્રી નવચેતન કેળવણી મંડળ દેવગઢ સંચાલિત આશ્રમ શાળા સઠવાવ ખાતે નવનિર્મિત વિદ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા નવનિર્મિત આશ્રમ શાળા સઠવાવ નવનિર્મિત વિદ્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા નવનિર્મિત આશ્રમ શાળા સઠવાવ નવનિર્મિત વિદ્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં આઈપીસીએલ તેમજ gujarat સરકાર દ્વારા વર્ગખંડનું ઉદ્ઘાટન શ્રી રામનિવાસ બગુલિયા આઈએએસના હસ્તે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય સાંસદ પ્રભુભાઈ વસાવા તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે ઉદ્ઘોષક તરીકે અશોકભાઈ સોલંકી તથા સ્વાતિબેન દેસાઈ દ્વારા કરાયું હતું. જોગાનું જોગ આજરોજ સાંસદ પ્રભુભાઈ વસાવાના પિતાશ્રી સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાનો જન્મદિન હોય તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. જીઆઈપીસીએલના આસિસ્ટન્ટ જનરલ મેનેજર તથા surat જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિત પટેલ દ્વારા સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવાએ સરપંચથી લઈ સંસદીય સચિવ સુધીની મંજિલે જે પહોંચ્યા હતા કે તેમણે શિક્ષણ જગત માટે એક નાનકડું વૃક્ષ જે વાવ્યું હતું, જે આજે મોટું વટવૃક્ષ બન્યું છે. માંડવી ટ્રાઇબલ સપ્લનના ઇન્ચાર્જ શ્રી રામનિવાસ બગુલિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જૂની આશ્રમ શાળાઓને તેમના નવનિર્માણ માટે 90% સહાય આપવાનું નક્કી થયેલ હોય, જેને અનુલક્ષીને આશ્રમ શાળાને રૂપિયા 81 લાખ સહાય પેટે આપવામાં આવશે. સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે માંડવી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણ મળી રહે તેવા શુભ આશયથી આ વિસ્તારમાં આશ્રમ શાળાઓ સ્થાપવામાં આવી હતી. આ સંસ્થા વર્ષ 1990-91 દરમિયાન પિતાશ્રી સ્વર્ગસ્થ નાગરભાઈ વસાવા દ્વારા શિક્ષણ જગત માટે એક નાનકડું બીજ વાવવામાં આવ્યું હતું કે જે આટે વટવૃક્ષ બન્યું છે અને 13,350 વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડ્યું છે. આ શિક્ષણ ક્ષેત્રને કારણે 80થી 90 કુટુંબો આ સંસ્થામાં નોકરી કરી રોજગાર મેળવી રહ્યા છે. તેમજ જીવનમાં સુખી થવું હોય તો ભણવું પડશે, કષ્ટ પણ સહન કરવું પડશે. gujarat રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ કેબિનેટ મિટિંગમાં હોય જેને કારણે અહીં ઉપસ્થિત રહી ન શક્યા, પરંતુ એમણે શુભેચ્છા પાઠવી. આ સંસ્થા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે આજરોજ આંગણવાડી બહેનોને કીટ અર્પણ કરાઈ. ત્યારે વધુમાં જણાવ્યું હતું કે મારા પિતાશ્રીના જન્મદિન નિમિત્તે એક પેડ મા કે નામનો કાર્યક્રમ યોજી તમામ પરિવારજનો તેમજ અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે surat જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રોહિત પટેલ, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, દિનેશભાઈ પટેલ તેમજ અંજુબેન કાબડ, આદિજાતિ વિકાસ અધિકારી surat, આશ્રમ શાળા ટ્રસ્ટી મંડળના સભ્યો બાજુબેન વસાવા, હસુભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ કાંતિભાઈ વસાવાએ કરી હતી. Jitendra Solanki, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.